આજે આપણે આપણી એકાવન શક્તિપીઠો છે એમાંનું માં જય અંબે જે આપણે આરાસુરમાં જે આપણે કહેવાય ને આબુમાં આવેલા છે તે અંબાજીમાં વિશે થોડી માહિતી જાણવાના છીએ. તો અંબાજી માને જ્યારે આપણને ખબર છે એનો ઇતિહાસ આપણી એકાવન શક્તિપીઠનો કે ભગવાન શિવ જ્યારે માં પાર્વતી દક્ષના યજ્ઞમાં પોતાનું શરીર હોમી દે છે, એ શરીરને લઈને નીકળે છે ત્યારે પૃથ્વી ઉપર હાહાકાર મચી જાય અને પૃથ્વીનો પ્રલય ન થઈ જાય એટલા માટે ભગવાન વિષ્ણુ પોતાનું સુદર્શન ચક્ર છોડે છે અને એ મા પાર્વતીનું જે શરીર છે એના એકાવન ટુકડા થાય છે અને એ જે છે ટુકડા એ જ આપણી એકાવન શક્તિપીઠ છે. તો એમાંનું જે હૃદય છે મા ભગવતીનું તે આબુની ગિરિમાળામાં પડે છે અને ત્યાં આપણું આ જે અત્યારે હાલનું જે મંદિર છે તે આપણું અંબાજી માનું શક્તિપીઠ આપણે ગણીએ છીએ, તે મા ભગવતીનું હૃદય છે. તો ત્યાં આપણે જોઈએ તો કોઈ મૂર્તિ નથી. આપણે શ્રદ્ધાળુઓ જ્યારે ત્યાં આપણે આ દર્શન કરવા જઈએ છીએ, લાખોની સંખ્યામાં આબુ માં અંબાજીના દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓ જાય છે, પણ આપણે જ્યારે જોઈએ છીએ ત્યાં કોઈ મૂર્તિ નથી, પણ એક યંત્રની પૂજા કરવામાં આવે છે અને માનો ત્રણ ટાઈમનો શણગાર કરવામાં આવે છે. સવારમાં બાલ્ય અવસ્થાનો, બપોરે યૌવન અવસ્થા અને સાંજના સમયે પ્રૌઢ એટલે કે વૃદ્ધાવસ્થાનો શણગાર કરવામાં આવે છે. આવી રીતે મા ભગવતીનો ત્રણ ટાઈમ શણગાર થાય છે અને એવો શૃંગાર કરવામાં આવે છે કે આપણને મૂર્તિ સ્વરૂપે માના દર્શન થાય છે, પણ ખરેખર ત્યાં મા ભગવતીનું યંત્ર સ્વરૂપે પૂજન થાય છે. તો આ આપણે જાણીએ. તે બીજું કે જે આપણી આ શક્તિપીઠ છે તે લગભગ આઠસો વર્ષ જૂની છે. તેનો ઇતિહાસ છે તે બતાવે છે કે આઠસો વર્ષ જૂનું છે આપણી આ શક્તિપીઠ. અને ત્યાર પછી ત્યાંના એક રાજા થઈ ગયા, જસરાજ રાજાએ માતાજીને નોતર્યા હતા અને ત્યાંના એક શેઠ થઈ ગયા, દાતાર શેઠ, તેમણે માતાજીના મંદિરની સ્થાપના કરી હતી. માતાજીના મતલબ કે તેમના યંત્રની ત્યાં સ્થાપના કરી હતી અને માતાજીને જસ તે વખતના જસરાજ રાજા થઈ ગયા, તેમણે માતાજીને નોતર્યા હતા અને માતાજીને ત્યાં નોતરી અને ત્યાં મારા માતાજીને બિરાજમાન કર્યા હતા. આવી રીતની તેમની એક કથા છે. અને બીજું જોઈએ કે ત્યાં આપણે ઉપર નીચે મા માતાજીનું મંદિર છે અને ત્યાંથી નવસો નવ એવા પગથિયા ચડીએ પછી મા ભગવતીનું ગબ્બર આવે છે. તો ગબ્બરનું પણ ખૂબ જ મહત્વ છે. ત્યાં બાબરી ઉતારવાનું ખૂબ જ મહત્વ આપેલું છે કે બાબરી એટલે કે જે બાળક આપણું છે તે સવા વર્ષ દોઢ વર્ષનું થાય એટલે તેના બાળ મોવાળા છે એ ઉતારવામાં આવે છે. તો ત્યાંની એવી રીતની એક કથા છે કે જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે નાના હતા ત્યારે એમની બાળપણમાં ત્યાં બાબરી ઉતારવામાં આવી હતી. અને હાલમાં પણ દેશ વિદેશમાં આપણા વસતા જે શ્રદ્ધાળુઓ છે તે ત્યાં આવીને હજી હાલમાં પણ બાબરી ઉતારે છે. અને ત્યાં જે ગબ્બર છે ત્યાં જઈએ ને તો ત્યાં કોઈ માતાજીની મૂર્તિ નથી, પણ એક જ્યોત સ્વરૂપે માતાજી બિરાજમાન છે. અને હાલમાં હજી સુધીનો ઇતિહાસ બતાવે છે કે આટલા વર્ષો સુધીમાં ઘણા વાવાઝોડા આવ્યા છે, ઘણા તોફાનો આવ્યા, ક્યારેય આ જ્યોત છે એ બુઝી નથી. આ જ્યોત છે અખંડ પ્રજ્વલિત જ રહે છે અને આ જ્યોતના દર્શન કરવાથી આપણા આત્માને આનંદ મળે છે, ખૂબ જ શાંતિ મળે છે, મન ખૂબ જ પ્રફુલ્લિત થઈ જાય છે. અને ત્યાં જ થોડું આગળ જ ત્યાં ટેકરી ઉપર જ માનસરોવર છે. તો આ જે માનસરોવર છે એમની સ્થાપના અઢારસો ને સત્તાવનમાં અઢારસો સત્તાવનમાં કરવામાં આવી હતી. અને ત્યાંના એક વ્યક્તિ જે, તો ત્યાં જ થોડા આગળ જોઈએ ત્યાં જ તે ટેકરી ઉપર ત્યારે ગબ્બર ઉપર માનસરોવર આવેલું છે. અને એ માનસરોવરની સ્થાપના અઢારસો ને સત્તાવનમાં તાપીશંકર નામના વ્યક્તિએ કરેલી હતી. અને તે માનસરોવર છે તે લગભગ નવ ફૂટ ઊંડું. અને ત્યાં જોઈએ તો આપણા જે મા ભગવતી છે તેમના મોટા બેન અજય માતાનું પણ મંદિર આવેલું છે. તો અજય માતા છે તેમને સો દીકરા હતા અને જ્યારે મા ભગવતી અંબા છે તે આપણા કુંવારા હતા. ત્યારે અજય માતાને મા અંબા કહે છે કે તું મને તારો એક દીકરો આપે તો મારો જે ઇતિહાસ છે તેના માટે મારે આગળ વધારવા માટે, એની સ્થાપના કરવા માટે મને તું તારો એક દીકરો આપ. ત્યારે અજય માતા અંબાજી માને ચોખ્ખી ના પાડી દે છે અને એવું રીતનું કહે છે કે તારે દીકરો જોતો હોય તો તારી જાતે જ મેળવી લે, હું મારો એક પણ દીકરો આપીશ નહીં. કેમ કે તેમને થોડી ઈર્ષા હતી કે જો હું તેમને મારો દીકરો આપીશ તો એનું નામ અમર થઈ જશે અને મને કોઈ યાદ પણ નહીં કરે. મારે તો સો દીકરા છે, તું એકાદો તો કરીને બતાવ. આવી રીતનું બોલે છે. ત્યારે માતા અંબા કહે છે કે કાંઈ વાંધો નહીં, એક દિવસ એવો સમય આવશે કે આખા વિશ્વના હજારો દીકરાઓ મને મા કહી અને હાંક મારશે. ત્યારે ખરેખર આજે જે અજય માતા છે તે એક ખૂણામાં બેઠા છે સો દીકરાને લઈ, અને જ્યાં અંબા માતા છે તેને લાખો શ્રદ્ધાળુઓ દર વર્ષે માતાના દર્શન કરી અને માને મા તરીકે હાંક મારતા રહેલા છે. ત્યારે આવા જે અંબાજી માતા છે આપણે આબુ ઉપર બેઠેલા છે અને આપણે ગાઈએ છીએ ને કે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. નમો દેવ્યે મહાદેવ્યે શિવાયે સતતં નમઃ નમઃ પ્રકૃતિ ભદ્રાયે નિયતા પ્રણતા સ્મૃતા. એટલે કે આપણે માતાજીને કોઈ પણ સ્વરૂપે રોજે આખો દિવસમાં ઘણી વખત યાદ કરતા રહેલા છીએ અને આપણા શરીરની અંદર પણ જે શક્તિ સ્વરૂપે વહેતી રહેલી છે આપણી રગે રગની અંદર, એ ચૈતન્ય શક્તિ પણ માં ભગવતી જ કહેવાય છે. તો આવા જે અંબાજી માતા છે તે રાજસ્થાનના બોર્ડર ઉપર આપણું આ શક્તિપીઠ આવેલું છે. અને ત્યાંનો જે ઉદ્યોગ છે તે પણ જોઈએ ને તો આરસ પથ્થરનો છે. ઘણો ખરો ત્યાંનો ઉદ્યોગ, મોટા ભાગનો પથ્થર જે છે આરસ પથ્થર, તે રાજસ્થાનમાંથી નીકળે છે. બહુ ખૂબ જ મોટી મોટી ખાણો છે, આપણને બધાને ખબર છે. એટલા માટે પણ આપણે આરાસુરનું જે જૂનું નામ છે તે ધવલ નગરી હતું. ધવલ નગરી એટલે ધોળી આરાસુર છે, એટલે આપણે એને આરાસુર પણ કહીએ છીએ. આરસનો પથ્થર નીકળે છે એટલે તેને આપણે પણ આરાસુર પણ કહીએ છીએ. કહીએ છીએ ને કે આરાસુરના અંબેમાં તમે જમવા પધારો, એમ આપણે થાળ જ્યારે ગાઈએ ને ત્યારે ગાઈએ છીએ કે આરાસુરના અંબેમાં તમે જમવાને પધારો રે. તો આવા જે અંબેમાં છે તે આરાસુરની નગરીમાં વસેલા છે. અને આજે રાજસ્થાનની જે બોર્ડર ઉપર આવેલું જે આપણું શક્તિપીઠ છે અંબાજી, તેને જૂના સમયમાં, ઘણા પહેલાંના સમયમાં ધોળી ધોળો ગઢ પણ કહેવામાં આવતો હતો. શા માટે કે સફેદ કલરનો પથ્થર નીકળે છે આરસ, એટલે તેને ધોળો ગઢ પણ કહેવાનો, ધોળા ગઢની રાણી એવા મા અંબાને પણ કહેવામાં આવતા હતા. તો આ જે આરાસુર છે તેનું ખૂબ જ મહત્વ છે અને શક્તિપીઠ તરીકે તેનું ખૂબ જ અગત્યનું મહત્વ. આપણી બધી જ શક્તિપીઠ ખૂબ જ અગત્યની છે, પણ જે અંબાજી માની શક્તિપીઠ છે તેનું ખૂબ જ અગત્યનું સ્થાન રહેલું છે, કેમ કે એ મા ભગવતીનું હૃદય છે. અને બીજું જોઈએ કે આપણી માટે ખૂબ જ ખુશીના આનંદના સમાચાર સમજીએ કે આનંદની વાત સમજીએ, કેમ કે આપણી જે એકાવન શક્તિપીઠ છે એમાંની આ પહેલી શક્તિપીઠ હશે કે જે સોનાથી એના શિખરો મઢવામાં આવે છે. હમણાં જ ઘણા બધા શિખરો, લગભગ ચાર શિખર છે, એમાંથી લગભગ બે કે ત્રણ શિખર સોનાથી મઢાઈ ગયા છે અને બાકીના જે શિખરો છે તેને પણ સોનાથી મઢવાના છે. અને તેમાં અને તેમાં જે મેન શિખર છે એક એકસો ચાલીસ કિલો સોનાથી મઢવામાં આવી ગયું છે અને બીજાના બીજા જે ચાર શિખર રહે છે તે ચાર શિખર માટે બસો ને ચાલીસ કિલો સોનાથી મઢવાની તૈયારી થઈ ગયેલી છે. તો આપણા માટે ખૂબ જ આનંદની વાત. આવી રીતે દરેક શક્તિની આપણે મા ભગવતી પાસે ઉપાસના કરીએ અને મા ભગવતી આપણને આવી શક્તિ આપતા જ રહેલા છે. આજ માટે અસ્તુ. પાછો ફરીને આપણે નવા વિચારો સાથે, નવી વાતો સાથે ફરીને મળતા રહેશું. અસ્તુ.